Yeah. Though they might already
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? 10 વાગી ગયા છે અને આજે બહુ ઠંડી છે. વીરાદિત્ય બેસી ગયો છે નાય ધોઈને મસ્ત રેડી થઈને. હેલો ગાઈસ કહી દે વીરાદિત્ય, કે તો હેલો ગાઈસ કે તો દુડા, હેલો ગાઈસ કે તો, કે ને કે ને કે ને હેલો ગાઈસ કે ને. મોટું પતલું જોવા બેસી ગયા છે ભાઈ. હવે કેટલીક વાર બેસે જોઈ. એવી છું ઉપર વીરાદિત્ય રમે છે, ઉપર હિંચકા ખાય છે, કપડાં ધોવાઈ ગયા છે અને કિંજલ કરે છે કામ. કિંજલના રૂમમાં તો એવું હોય છે ને, બધું બેડ ઉપર હશે ત્યાં. સારું જ કબાટ બેડ ઉપર નથી લઈ લેતું. જો છે ને બેડ ઉપર એનું હાલે ને તો ઓલો કબાટ એ બેડ ઉપર લઈને પછી ઈ કામ કરે એવી છે ઈ. જો છે ને બધું છે ને. વીરાદિત્ય, એલિફન્ટ ક્યાં? હા, વૃક્ષ વાવો વરસાદ લાવો. જો નીતાબાઈ વૃક્ષ વાવ્યા છે. સામે ચાલે છે યોગા. જો યોગા ચાલે. રુદ્રનો ટ્રક વીરાદિત્ય લઈ લીધું, વીરાદિત્યનું જેસીબી રુદ્ર એ લઈ લીધું.
બિલ આપણે રાખવું છે. રોડ માથે ખોદો, રોડ માથે.
લઈ જા, બેસી જાય માથે, બેસી જાય, બેસાય, તૂટી જાય, ભપ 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 થઈ જાય. શું છે એમાં? જેસીબી જો ભેગા આવું હતું, આમ લેવા ગયા ને ત્યાં રિયાન. જેસીબી જો.
ગોટુને કે, ગોટુને કે.
ગોટુન કે બાબા લઈ જાય.
ગોટુ હાલ બાબા જાવ કે. ઊભો થા, હાલ હાલ ઊભો થા, બાબા લઈ જા.
ચોકલેટ લઈ દેજો, એક બિસ્કીટનું પેકેટ લઈ દેજો અને એક છે ને આઈસ્ક્રીમ લઈ દેજો. ઊભો થા, હાલ હવે ઊભો થા. હાલ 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 હાલ, ઊભો થા, ઊભો થા, ઊભો થા. કોઈ નથી જવાનું, ઊભો થા કીધું ને, કહી દે ને. કોઈ નથી જવાનું, ઊભો થા કે ઊભો થા, ઊભો થા. ભઈટા ભૂંડો લાગે છે, ઊભો થા. હા, ખતાલો આવ્યો આમ જાતો તો પછી મોટો બધો ખટારો.
ખજૂરના ઠળિયા નીકળી ગયા છે. ખજૂર રેડી છે. અડધો બનશે ખજૂર પાક અને અડધો બનશે ફ્રીજમાં સ્ટોર.
ના રે નહીં તો જ વાત.
આજે અમે લોકો બનાવીએ છીએ આલુ ટિક્કી, જેના માટે આલુ રેડી છે. અરે વાહ! પછી આ છે વટાણા બાફેલા, આ છે ડુંગળી ટમેટું જેને વઘારમાં નાખવાનું છે. અહીંયા ચટણીની તૈયારી ચાલુ છે. અને કાવ્યાની ઘરે વીરાદિત્ય રમતો હતો ને વીરાદિત્ય આવી ગયો છે. આવી ગઈ છે કાવ્યા. કાવ્યા, વીરાદિત્ય તોફાન કરતો હતો. અને અમે લોકો કાલે જવાના દ્વારકા. કા કાવ્યા? આપણે આમાં તેલ નાખવાનું છે. બે પાવડા તેલ નાખવાનું. કેટલું વીરાદિત્ય? બે પાવડા. શું જોઈ તારે? હાલે બટેટું હાલે. તો હું જોઈ. અરે અરે, અને આને આમ તેડીને રસોઈ કરવાની, તેડીને રસોઈ કરવાની અહીંયા તે. હવે એમાં શું નાખવાનું વીરાદિત્ય? અને આ પેરી નવાઈ. હવે આપણે એમાં નાખવાની હિંગ. એમાં હિંગ નાખશું, પછી થોડીક હળદર નાખશું, થોડુંક ધાણા જીરું નાખશું, પછી આ કાપેલી ડુંગળી નાખવાની. યે યમ યમ. ડીશ ડીશ જ આખી બસ, હવે નો નખાય, નકર ડુંગળી કાચી રહી જાય.
બધું મિક્સ કરી નાખવાનું. લીમડો છે એને પેલા ભૂલી જવાનો અને પછી નાખવાનો, તો સ્વાદ સારો આવે. ઈનો નાખાય છે ને, લીલું મરચું ખતમ થઈ ગયું છે, તો અમે લોકો લીલું મરચું સ્કીપ કરી નાખ્યું છે. તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. લીલું મરચું નથી તો હું એમાં નાખીશ હવે લાલ મરચું. લાલ મરચું પાવડર નાખી દેવાનું તો પણ ચાલે. અમારા ઘરમાં બધા તીખું ખાવાવાળા ઓછા છે, એટલે લીલું મરચું ન હોય એમ સારું. પછી એમાં નાખશું ટમેટા. ડુંગળી સરસ ચડી ગઈ છે એટલે એમાં ટમેટા નાખી દેવાના. નાખવાનું લાલ મરચું પાવડર, આદુની પેસ્ટ ક્યાં ગઈ? નીચે પડી. હા, આદુની પેસ્ટ નાખ દે થોડીક. વીરાદિત્યને લોહી પીવાનું, થોડુંક મીઠું. જો રગડો નાખી દીધો અને બતાવવાનું ભૂલી ગઈ, આવું થાય. આપણે અહીંયા રગડો ઉકળે છે, હમણાં આનો કલર એકદમ ચેન્જ થઈ જશે. હવે એની ઓલી બનાવવાની થેપલી.
વધારે કરો.
આ છે બ્રેડનો ભૂકો, જેને આમાં નાખી દેવાનો છે. પહેલાં અમે લોકો ભૂલી ગયા, પછી અમને યાદ આવ્યું તો અમે પછી નાખી દીધું.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want you to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now.
હવે વીરાદિત્યનું ઉત્તપમ, વીરાદિત્ય બાપુનું ઉત્તપમ.
મમ મમ.
ઈ બાપુ માટે તો સ્પેશિયલ અલગ બનાવવાનું જ.
I never really What's going on? Look at me sometimes.
Patties થઈ ગઈ છે ચટ. આખું તો પેલું ભર્યું હતું, આટલું રહ્યું છે હજી. હું ને કિંજલ પૂરી સાથે ખાસી. રગડા પૂરી ફિનિશ, પેટીસ પૂરી. ભાઈ કિંજલ, ખજૂર પાક રેડી છે. મારા મમ્મીએ બનાવ્યો મસ્ત ખજૂર પાક. એમાં ટોપરાનું છીણ અને કાજુ બદામથી ભરપૂર માવાના પેંડા નાખીને બહુ મસ્ત બની ગયો છે. અને અડધો ખવાઈ ગયો, ત્રણ ચાર ઢેફલા ખવાઈ ગયા. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બધાને જય માતાજી, બાય.
But if you don't wanna tell me now.